શિહોરના કનીવાવ ગામે ગત મોડી રાત્રિના ડબલ મર્ડરની ઘટના સર્જાતા જિલ્લા પોલીસ વડા સહિતનો મસમોટો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શિહોર તાલુકાના કનીવાવ ગામે રહેતા વિજયભાઈ ઉર્ફે લાલાભાઈ વાઘાભાઈ ખમણની માલિકીની ખીજડાવાળી વાડી તરીકે ઓળખાતી જગ્યામાં ખેતીકામ અને ઈંટના ભઠ્ઠા માટે મજૂરોને કામે રખાયા હતા. ગઈકાલે રાત્રિના સમયે 7 નંબરની ઓરડીમાં રહેતો શ્રમિક રામુભાઈ નટુભાઈ હળપતિ તેની પત્ની સાથે ઝઘડો કરતો હોવાથી બાજુની ઓરડીમાં રહેતા અમિતભાઈ નાયકાએ ઝઘડો કરવાની ના કહેતા રામુભાઈ ઉશ્કેરાઈ ગયા હતા અને તારે અમારા પતિ પત્નીના ઝઘડામાં વચ્ચે નહીં બોલવાનું, નહીતર તને પણ મારી નાખીશ તેમ કહેતા અમિતભાઈ ઉશ્કેરાઈ ગયા હતા અને ઓરડી પાસે પડેલ કુહાડી લઈને રામુભાઈના ગળાના ભાગે કુહાડીનો એક ઘા ઝીકી દેતા રામુભાઈ ઢળી પડ્યા હતા. દરમિયાન લક્ષ્મીબેન વચ્ચે પડતા અમિતે લક્ષ્મીબેનને પણ ગળાના ભાગે કુહાડીનો એક ઘા ઝીકી દેતા તેઓ પણ નીચે પડી ગયા હતા અને બંનેના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. ઘટના અંગેની જાણ વાડી માલિક વિજયભાઈને થતા તેઓએ પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હત્યા કરી નાસી છૂટેલા અમિત નાયકાને પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભાવનગર જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના 11:30થી 12ની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.